મહેસાણાનાં સતલાસણા તાલુકામાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ધરોઈ ડેમ માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અગમ સાવચેતીના ભાગરૂપે 300 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં પાણી છોડાયું છે. ધરોઈ ડેમ હાલ 617 ફૂટની સપાટી પર પહોંચી ગયો છે. જુલાઈ મહિનામાં 618 ફૂટ રૂટ લેવલ રાખવાનું થતું હોય છે, પરંતુ હાલ 617 ફૂટ પહોંચતા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ધરોઈ ડેમમાં હાલ પાણીની આવક 46,000 ક્યુસેક નોંધાઈ છે. સાબરમતી નદીમાં નીચાણવાળા વિસ્તારોમાં ચેતવણી આપવામાં આવી છે. વરસાદ વધારે આવશે તો ડેમના વધુ દરવાજા ખોલવામાં આવશે.
સતલાસણા તાલુકામાં આજે લગભગ 7એક ઇંચ જેટલો વરસાદ પડવાથી ધરોઈ જળાશય યોજના કે જે અત્યારે સંપૂર્ણ એના હાઈ એલર્ટ પર મૂકવામાં આવી છે અને એના લીધે 7 જિલ્લાના કલેક્ટરોને અને જે નીચાણવાળા વિસ્તારોને પણ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે ધરોઈ ડેમની સપાટી 618 ફૂટે પહોંચવામાં આવી રહી છે. લગભગ 46,000 ક્યુસેક પાણીની આવક છે. B India news, Sanjay Soni, Dharoi dam, Satlasana.